નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત અભિનેતા અને ફિલ્મ નિર્માતા મનોજ કુમારનું શુક્રવારે સિત્યાસી વર્ષની વયે અવસાન થયું. દેશભક્તિની ત્યારે ફિલ્મો માટે પ્રખ્યાત અભિનેતાએ લાંબી બીમારી સામે લડ્યા બાદ કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. જોકે તેમને ભારતીય ફિલ્મ જગતમાં ભારત ત્યારે મિત્રો ભારત કુમાર તરીકે ઓળખવામાં આવે છે. મનોજ કુમારના પુત્ર કુણાલ ગોસ્વામીએ દિગ્ગજ અભિનેતાના મૃત્યુની પુષ્ટિ કરતા કહ્યું કે તેમના અંતિમ સંસ્કાર આવતીકાલે થશે. તેમણે કહ્યું કે તેમના લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓ હતી. ભગવાનની કૃપા છે કે તેઓએ શાંતિપૂર્વક આ દુનિયાને અલવિદા કહી દીધું. તેમના અંતિમ સંસ્કાર કાલે થશે. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે પણ તેમને ત્યારે દિગ્ગજ અભિનેતા અને ફિલ્મ નિર્માતા મનોજ કુમારના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. મનોજ કુમારના નિધન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ શોક વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને પીઢ અભિનેતાને શ્રદ્ધાંજલિ આપી. ભારતીય કાળમાં તેમના અપાર ત્યારે યોગદાનને ધ્યાનમાં રાખીને ભારત સરકારે તેમને ઓગણીસો બાણુંમાં ત્યારે પદ્મશ્રી સન્માનિત કર્યા. હજી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.